વંદે માતરમ ફ્રેન્ડ્સ, અત્યારે માધ્યમિક શિક્ષકોની ભરતી થઈ રહી છે અને તેમાં સૌથી મોટો પ્રશ્ન બધા ઉમેદવારો સમક્ષ એ આવે છે કે સરકારી સ્કૂલમાં જવું કે ગ્રાન્ટેડ સ્કૂલમાં જવું. જે ઉમેદવારનું મેરિટ વધારે છે અને બંનેમાં જ એમને તક મળી છે, તો એ લોકોના ઘણા બધા ફોન આવે છે અને પૂછી રહ્યા છે કે ખરેખર ક્યાં જવું અને શું કરવું, કેમ કે એમને એવો કોઈ અનુભવ નથી અને એટલા બધા મુશ્કેલીમાં છે કે જેના સંદર્ભમાં હું આ વિડીયો બનાવી રહ્યો છું. તો મિત્રો જોઈએ આપણે કે સરકારી સ્કૂલમાં નોકરી મેળવવાના ફાયદા કયા કયા છે. એવા નવ ફાયદા હું આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. ખાસ ઉમેદવારો કે જેમનું મેરિટ વધારે છે, જેમને સરકારીમાં પણ તક મળી છે અને ગ્રાન્ટેડમાં પણ, તો એવા મિત્રો સુધી આ વિડીયો ચોક્કસ પહોંચાડો. કોઈને લાભ થશે, ક્લેરિટી મળશે અને યોગ્ય નિર્ણય લઈ શકશે અને યોગ્ય તક એમની જતી હોય તો કદાચ બચી શકે. તો આવા મિત્રો સુધી આ વિડીયો ચોક્કસ પહોંચાડો અને પુણ્યનું કામ કરો. હું છું ડૉક્ટર સંજય પટેલ અને શરૂ કરીએ સરકારી સ્કૂલમાં નોકરી કરવાના નવ ફાયદા. નવથી વધારે ફાયદા હું આપની સમક્ષ રજૂ કરીશ. હા, નંબર વન, પહેલો એક પ્રશ્ન છે જોબ સિક્યુરિટી. સૌથી મોટું ચિંતાનું કારણ છે આજે જોબ સિક્યુરિટી. કદાચ સ્કૂલ બંધ થઈ જાય, વર્ગ ઘટે તો છૂટા થવાનો આવે ત્યારે શું? તો જોબ સિક્યુરિટી આપણા માટે સૌથી અગત્યનો પ્રશ્ન છે. એટલા માટે જ તો આપણે સરકારી નોકરી મેળવીએ છીએ જોબ સિક્યુરિટી માટે. તો અહીંયા સૌથી મોટી જોબ સિક્યુરિટી છે, કારણ કે અહીંયા ફાજલનો કોઈ પ્રશ્ન નથી. બરાબર, તમે સીધા સરકારના કર્મચારી કહેવો, સીધા સરકારના લાભો તમને સીધા પ્રાપ્ત થાય છે. વર્ગ ઘટે, સ્કૂલ બંધ થાય તો પણ તમને જિલ્લામાં સમાવેશ કરી લેવામાં આવે છે, તમને નોકરી માટે કાઢી મૂકવામાં આવતા નથી. આ સૌથી મોટો બેનિફિટ છે. નંબર ટુ, ટ્રાન્સફર, બદલી. અહીંયા તમને જો સ્ત્રી ઉમેદવારો હોય તો એક જ વર્ષમાં જિલ્લા ફેર બદલીમાં તમે બેસી શકો છો અને પુરુષ ઉમેદવાર હોય તો બે વર્ષમાં તમને જિલ્લા ફેર બદલી પ્રાપ્ત થઈ શકે છે. જિલ્લામાં પણ થઈ શકે અને જિલ્લા ફેર પણ તમે કરી શકો છો. તો આ બદલીનો સૌથી મોટો વિકલ્પ તમને પ્રાપ્ત થાય છે. અત્યારે કદાચ તમને બીજા કોઈ જિલ્લામાં મળે, પણ પછી તમે એક વર્ષમાં સ્ત્રી હોય તો બેસી શકે બદલી કેમ્પમાં અને પુરુષ ઉમેદવારને બે વર્ષમાં આ લાભ પ્રાપ્ત થાય છે, જે ગ્રાન્ટેડમાં પ્રાપ્ત થતો નથી. ગ્રાન્ટેડમાં છેલ્લા વીસ વર્ષમાં પહેલી વાર અત્યારે જૂના શિક્ષક તરીકે બદલી મળી છે. એમાં ખૂબ ઓછી જગ્યા હતી. કદાચ સરકાર હવે પછી કરે પણ ખરા, પણ હમણાં તમને આ એક મોટો બેનિફિટ મળે છે. જો કે બદલીમાં શ્રેયાંતા ક્રમ પ્રમાણે તમને બદલી પ્રાપ્ત થાય છે. શિક્ષક તરીકે હોવ તમે અને કદાચ તમને બદલી ન મળી પાંચ વર્ષમાં, તો પાંચ વર્ષ પછી તમને જિલ્લા ફેર બદલીમાં તમે પોતાના વતનની કચેરીમાં પાંચ વર્ષ મદદનીશ શિક્ષક નિરીક્ષક એટલે એ ઈ આઈ તરીકે પણ તમે આવી શકો છો. મદદનીશ શિક્ષક નિરીક્ષક તરીકે પાંચ વર્ષ કોઈ પણ કચેરીમાં, જિલ્લાની કચેરીમાં તમે નોકરી કરવાની એક સુવર્ણ તક પણ પ્રાપ્ત થાય છે. એટલે નોકરીના પાંચ વર્ષ આવી રીતે આપણા પસાર થઈ જાય અને પછી પ્રમોશન આવી જાય.
નંબર ચાર, સૌથી મોટો બેનિફિટ છે તમને પ્રમોશન. તમે ગ્રાન્ટેડમાં હોવ તો કદાચ આ લાભ તમને મળે નહીં. તમે એચમેટની એક્ઝામ પાસ કરીને વધી વધીને કદાચ પ્રિન્સિપાલ બની શકો, બાકી તો તમે શિક્ષકમાં નોકરી લાગો અને મોટેભાગે શિક્ષકમાં જ રિટાયર થઈ જાઓ. પણ અહીંયા તમને સૌથી મોટો લાભ મળે છે પ્રમોશનનો. As a class two E I તરીકે સરકારી સ્કૂલના પ્રિન્સિપાલ તરીકે તમને ગેઝેટેડ અધિકારી બનવાની તક અહીંયા પ્રાપ્ત થાય છે. તમે આ પ્રમોશનનો લાભ પાંચ વર્ષ પછી ખાતાકીય પરીક્ષા આવે છે અને ખાતાકીય પરીક્ષા આપીને તમે ઉચ્ચતર પગાર ધોરણ પ્રાપ્ત કરી શકો છો અને સાથે ક્લાસ ટુના પ્રમોશન માટે લાયક બની જાઓ છો અને શ્રેયાંતા ક્રમ પ્રમાણે તમને પ્રમોશન ચોક્કસ મળે જ છે. આ પ્રમોશનમાં થ્રી પોઈન્ટ ટુનો રેશિયો હોય છે, એટલે કે ત્રણ શિક્ષકો એ હાયર સેકન્ડરીના હોય અને બે બે પ્રમોશન તમારા માધ્યમિકમાં પસંદગી કરવામાં આવે છે, બરાબર. અને આ એક બહુ મોટો બેનિફિટ આપને પ્રાપ્ત થાય પ્રમોશન. અને એ ચોક્કસ જે લોકો ઓછી ઉંમરના છે, વધારે મેરિટ ધરાવે છે, જે લોકો પરીક્ષામાં પરફોર્મ કરવા માટે, પરીક્ષા આપવા માટે ટેવાયેલા છે અને આપી શકે એવા ક્ષમતા ધરાવે છે, એવા લોકોએ ચોક્કસ આ વિકલ્પ માટે થઈને પણ તમારે આ સરકારી સ્કૂલમાં નોકરી મેળવવી જોઈએ. નંબર ચાર પોઈન્ટ ટુ, કદાચ કોઈને વતનમાં જ નોકરી, વતનની સરકારી સ્કૂલમાં નોકરી મળે છે ને એને વતનમાં જ રહેવું છે, મહિલા ઉમેદવાર છે ને વતનમાં રહેવું છે, તો એ લોકો માટે એક ઓપ્શન જે છે કે તમે પ્રમોશન નહીં સ્વીકારો તો તમને ત્યાં વતનમાં રહેવાનો વિકલ્પ પણ પ્રાપ્ત થઈ જાય છે. પ્રમોશન નહીં સ્વીકારો તો તમે ત્યાં જ રહો એ જ કેડરમાં, તો એક તમારે ઉચ્ચતર પગાર ધોરણ, તમારે એક ઇન્ક્રીમેન્ટ જતું કરવું પડે અને ઉચ્ચતર પગાર ધોરણ જતું કરવું પડે, તો તમે ત્યાં વતનમાં રહેવાનો વિકલ્પ પણ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત તમને ડાયટમાં પણ ટ્રાન્સફર આપવામાં આવે છે. જે આપણે પ્રાથમિક શિક્ષક બનવા માટેની જો કોર્સ છે ડીઆઈ ડીઆઈએલ એલ એડનો, એ કોર્સમાં જે ભણાવે છે ડાયટ, જે જેને હમણાં બીએડનું પણ કામ કરી રહ્યા છે, તો એ ડાયટના લેક્ચરર બનવા માટે પણ તમે એલિજિબલ છો, એટલે તેમાં પણ તમને ટ્રાન્સફર આપવામાં આવે છે. તો એ પણ એક બદલીનો વિકલ્પ આપણી પાસે રહે છે જે તે જિલ્લામાં આવવાનો. આ ઉપરાંત પાંચમો જે લાભ છે એ પ્રમોશન છે તમને ક્લાસ વન. ક્લાસ વન એટલે કે જિલ્લા શિક્ષણ અધિકારી. આ ઉપરાંત પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી બનવાની તક તમને પ્રાપ્ત થાય છે. ક્લાસ ટુના દસ વર્ષ પછી તમને ખાતાકીય પરીક્ષા આપીને ક્લાસ વનનું પ્રમોશન માટે તમે લાયક બની જાઓ છો. અને ક્લાસ વન બનો એટલે તમારી સમાજમાં કેટલી પ્રતિષ્ઠા વધે એ તો સવાલ જ નથી, અને પગારના લાભો પણ અવશ્ય મળે છે. તો તમે નોકરી લાગ્યા હતા શિક્ષકમાં ક્લાસ થ્રીમાં, એમાં તમે ક્લાસ વન પણ બની શકો છો. નંબર છ, promotion as a super class one અધિકારી, એટલે કે નાયબ શિક્ષણ નિયામક હોય, સચિવ તરીકે પણ તમે પહોંચી શકો છો. એટલે જેની ઉંમર ઓછી છે, મહેનત કરી શકે તેવા ઉમેદવાર છે, જેને મહત્વાકાંક્ષા વધારે છે, એવા લોકોએ ચોક્કસ આમાં જવું જોઈએ.
કેટલા બધા એવા જે રિટાયર થયેલા મિત્રો છે જે શિક્ષક તરીકે નોકરી લાગ્યા હતા અને આજે સચિવ તરીકે રિટાયર થયા છે. તો દસ વર્ષ પછી ખાતાકીય પરીક્ષા આપીને તમે સુપર ક્લાસ વન પણ તમે બની શકો છો અને એ આપણા માટે ખરેખર એક ગૌરવપ્રદ ઘટના કહેવાય કે એક શિક્ષક સચિવ થઈને રિટાયર થાય છે. ત્યાર પછી આ ઉપરાંત પણ તમે ક્લાસ ટુ તરીકે જ્યારે બનો છો ત્યારે સરકારી સ્કૂલના પ્રિન્સિપાલ તો બનો જ છો, સાથે તમે સરકારી જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં તમે ઈઆઈ બની શકો છો, ઈઆઈ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર. અને તમે એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં તમે જાઓ છો અને એવી રીતે પણ તમારા નોકરીના વર્ષો પસાર થાય છે. વળી પાછા પ્રિન્સિપાલ બનો છો, વળી પાછા ઈઆઈ બનો છો, એમ કરીને તમારા તમે જિલ્લા નજીકમાં રહી શકો છો. આ ઉપરાંત તમને પ્રિન્સિપાલ તરીકે મોડેલ સ્કૂલના પ્રિન્સિપાલ પણ તમને બનાવવામાં આવે છે. આ ઉપરાંત આરએમએસએ સ્કૂલ જે છે, જેમાં નવ દસ ચાલતું હતું આજ સુધી, હવે નવથી બાર શરૂ થશે, તો એમાં પણ તમને પ્રિન્સિપાલ બનવાની તક પ્રાપ્ત થાય છે. અને ઈઆઈ તો તમે બની શકો છો. અને એવી રીતે સુરત જિલ્લામાં પાંચ વર્ષ ત્રણ વર્ષ નોકરી કરી, વળી ત્રણ વર્ષ નવસારીમાં નોકરી કરી, વળી પાછા તમે પ્રિન્સિપાલ બન્યા. આવી રીતે તમે નોકરીના વર્ષો પસાર કરી શકો છો. નંબર આઠ, પ્રેસ્ટીજ, પ્રતિષ્ઠા. મિત્રો, એક ક્લાસ થ્રી શિક્ષકની ગરિમા સમાજમાં કેટલી છે તમે જાણો જ છો. આજે એક નાયબ મામલતદાર પણ ક્લાસ થ્રી હોય છે અને એક શિક્ષક પણ ક્લાસ થ્રી હોય છે. શિક્ષક પાસે પુષ્કળ લાયકાત હોય છે, કદાચ પીએચડી પણ હોય છે, પણ એવા શિક્ષકને કોઈ ચીફ ગેસ્ટ તરીકે તમે જોયા નહીં હશે, પણ નાયબ મામલતદારને ચીફ ગેસ્ટ તરીકે સમાજના લોકો બોલાવે છે. કદાચ એની પાસે ડિગ્રી પણ ઓછી છે છતાં પણ બોલાવે છે. આજે ગરિમા કોની છે? પદની ગરિમા છે. તો મિત્રો, તમે જ્યારે શિક્ષક તરીકે નોકરી લાગો છો એમાંથી ક્લાસ ટુ બનો છો, ઈઆઈ બનો છો, ઉપરથી પ્રિન્સિપાલ બનો છો, ઉપરથી ત્યાંથી પ્રમોશન મેળવીને વળી ક્લાસ વન બનો છો, વળી ત્યાંથી પ્રમોશન મેળવીને સુપર ક્લાસ વન બનો છો, તો વિચાર કરો સમાજમાં તમારી પ્રતિષ્ઠા કેટલી વધે છે, કેટલી પ્રતિષ્ઠા વધે છે. વળી જો તમને કદાચ આજે સરકાર પેન્શન નથી, નવા નિમણૂકને પેન્શન નથી, પણ કદાચ જૂની પેન્શન સ્કીમ આપે પણ આગળ જતા, તો તમે વિચાર કરો કે તમે શિક્ષકમાં હોય તો કેટલું પેન્શન આવે અને સુપર ક્લાસ વનમાં રિટાયર થયા હોય તો કેટલું પેન્શન તમારું બંધાય એ પણ તમારે જોવાનું છે. આ ઉપરાંત પ્રોગ્રેસ, મિત્રો અહીંયા તમને સતત વ્યવસાયિક વિકાસ થાય છે, તમારી પ્રોગ્રેસ કન્ટિન્યુઅસ થાય છે. તમે શિક્ષકમાં નોકરી લાગો છો ક્લાસ થ્રી, તમે ક્લાસ ટુ બનો, તમે પ્રિન્સિપાલ બનો છો, તમે ઈઆઈ બનો છો, ઈઆઈ તરીકે અલગ અલગ જિલ્લામાં નોકરી કરો છો, સેવા આપો છો, એમાંથી વળી ક્લાસ વન અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી બનો છો, એમાંથી વળી સુપર ક્લાસ વનમાં ગયા તો સચિવ તરીકે તમે ગયા તો ગાંધીનગરમાં તમે સેવા બજાવી શકો છો. આ ઉપરાંત તમે અલગ અલગ જિલ્લામાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તરીકે અથવા પ્રાથમિક શિક્ષણ નિયામક તરીકે પણ કામગીરી કરી શકો છો. આવી કેટલી બધી અલગ અલગ જગ્યાએ તમે કામગીરી કરવાની તક પ્રાપ્ત થાય છે, તો એમાં તમારો વ્યવસાયિક વિકાસ થાય છે. મિત્રો, બાકી તમે જુઓ, ગ્રાન્ટેડમાં શિક્ષકમાં નોકરી લાગી અને શિક્ષકમાં રિટાયર થાય તો વ્યવસાયિક વિકાસ શું? તો એ રીતે તમને વ્યવસાયિક વિકાસ પણ તમારો સતત થતો રહે છે. તમારા કોન્ટેક્ટ, તમારું નેટવર્ક વધે છે, તમારો કોન્ટેક્ટ વધે છે અને સમાજમાં પ્રતિષ્ઠા તો સવાલ જ નથી. તો આ બધા નવ પાસા ઉપર તમે વિચાર કરો તો ચોક્કસ તમને ખ્યાલ આવશે કે આપણે ગ્રાન્ટેડમાં લેવું જોઈએ કે સરકારીમાં લેવું જોઈએ, કોનો બેનિફિટ વધારે છે એ તમે બરાબર વિચાર કરી લેજો. મને આશા છે કે આ વીડિયો થકી આપને ક્લેરિટી મળી હશે અને નિર્ણય લેવામાં આ વીડિયો તમને ઉપયોગી થશે. તો ચોક્કસ આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને કોમેન્ટમાં જણાવો કે આપને વીડિયો કેવો લાગ્યો, અને જે ઉમેદવારો અત્યારે આ યક્ષ પ્રશ્નમાંથી પસાર થઈ રહ્યા છે, આ મૂંઝવણમાંથી, એવા ઉમેદવારોને ચોક્કસ આ વીડિયો મોકલીને એક પુણ્યનું કામ પણ કરો. તો ફરી એકવાર મિત્રો, વધુને વધુ વિડીયોને આ મિત્રો સુધી પહોંચાડો જેથી કરીને લોકો યોગ્ય નિર્ણય લઈ શકે. તો ફરી એકવાર thank you, thank you, thank you. Vande Mataram, Jai Hind, Jai Bharat.